નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું ત્રણ હજાર નવસોથી એકતાલીસો પાંચ રૂપિયા, સિંગદાણા બારસો છેતાલીસથી બારસો છેતાલીસ રૂપિયા, રાયડો નવસો નેવુંથી અગિયારસો રૂપિયા, એરંડા અગિયારસો એકોતેરથી બારસો એકત્રીસ રૂપિયા, ચણા નવસો એંશીથી બારસો એંસી રૂપિયા, મેથી એક હજારથી બારસો રૂપિયા, અડદ એક હજારથી પંદરસો એંસી રૂપિયા, મગ અગિયારસો પચાસથી સત્તરસો અઠ્યાસી રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા, ધાણા અગિયારસો ત્રીસથી સોળસો પચાસ રૂપિયા, અજમો ઓગણીસોથી એકવીસો ચોવીસ રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો રૂપિયા, જુવાર આઠસો પચાસથી એક હજાર એક રૂપિયા, લસણ અગિયારસો પચાસથી બે હજાર પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો પચાસ રૂપિયા, મરચાં સૂકા આઠસોથી ચોવીસો રૂપિયા, તલ કાળા આડત્રીસોથી બાવનસો પચાસ રૂપિયા, તલ સફેદ સત્તરસોથી ત્રેવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો ચારથી છસો સાઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રાણુંથી છસો સત્તર રૂપિયા, મગફળી ઝીણી નવસો દસથી બારસો પિસ્તાલીસ રૂપિયા, મગફળી નવસોથી અગિયારસો આડત્રીસ રૂપિયા, કપાસ તેરસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.